એટલો આતંક હતો હિરણ્યકશિપુ, એટલો ખતરનાક રાક્ષસ હતો કે પૃથ્વી એમના ડરથી અગર કોઈ બીજ પણ નહોતું બોલતું તો પણ પૃથ્વી જે બી માંગે એ પ્રદાન કરવા માંડી. સમુદ્ર પણ હિરણ્યકશિપુના ભયથી રત્નાકર અને અનેક પ્રકારના જે બધા સોના, ચાંદી, ઝવેરાત, મોતી બધું દેવા માંડ્યા, કારણ કે એટલો એનો આકંદ વધી ગયો હતો. આકંદ વધતા વધતા બધા જ લોકો બ્રહ્માજી પાસે ગયા અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી અને બધા જ ભગવાન વિષ્ણુના શ્રવણ અને કીર્તન કર્યું. શ્રવણ અને કીર્તન કરવાની સાથે જ ભગવાનની ગંભીર વાણી પ્રગટ થયા ભગવાન, અને ભગવાનની વાણીમાં ભગવાને કીધું કે હે મારા દેવતાઓ, ડરો નહીં. જ્યારે જ્યારે આવી રીતની પરિસ્થિતિ થઈ છે ત્યારે કોઈ વ્યક્તિ જ્યારે મારા ભગવત, મારા ભક્તો, સાધુ અને મહાભાગવતનો કોઈ અપરાધ કરશે ત્યારે હું નિશ્ચિત અવતાર લઈશ, તમે ડરતા નહીં. ભગવાન કહે છે યદા દેવેશુ વેદેશુ ગોશુ, જ્યારે કોઈ વ્યક્તિ દેવોનો અપરાધ કરે છે, વેદોનો અપરાધ કરે છે, ગોશુ બ્રાહ્મણોનો અપરાધ કરે છે, વિપ્રેશુ બ્રાહ્મણોનો અપરાધ કરે છે, ગો માને ગાયોનો અપરાધ કરે છે, સાધુષુ સાધુઓનો અપરાધ કરે છે અને ધર્મનો જ્યારે નાશ કરે છે ત્યારે મયી ચ વિદ્વેષ, આ જે વિદ્વેષી છે, દ્વેષી વ્યક્તિ છે, સવા આશુ વિનિશ્યતિ, જ્યારે જ્યારે વ્યક્તિ આનું કરે છે, ના દેવોનો અપરાધ કરે છે, વેદોનો અપરાધ કરે છે, ગાયોનો અપરાધ કરે છે, બ્રાહ્મણોનો અપરાધ કરે છે, સાધુ ભક્તોનો અપરાધ કરે છે અને ધર્મથી વિરુદ્ધ ચાલે છે, ત્યારે ભગવાન કે સ આશુ, એનો ટૂંક સમયની અંદર એનો નાશ થશે. માટે હે દેવતાઓ, ગભરાવ નહીં, એનો સમય આવશે જ્યારે એના પુત્ર પરમ મહાભાગવત પ્રહલાદનો અપરાધ કરશે ત્યારે એનો નાશ થશે. ત્યારે યુધિષ્ઠિર મહારાજ પ્રશ્ન પૂછે છે કે પ્રહલાદ હતો કોણ અને પ્રહલાદથી એટલી બધી ઈર્ષા શું કામી કરતા હતા? આટલો બધો મહાભાગવત હતા છતાં પણ કેમ એમને મારવા માટે એને કેમ એટલો બધો કષ્ટ દીધો? ત્યારે સુખદેવ ગોસ્વામી કહે છે કે હિરણ્યકશિપુના ચાર પુત્ર હતા, એમાં પ્રહલાદ મહારાજ શ્રેષ્ઠ પુત્ર હતા. અને પ્રહલાદ મહારાજના ગુણોનું વર્ણન કરતા સુખદેવ ગોસ્વામી કહે છે કે એમની અંદર ભગવાન વાસુદેવ પ્રત્યે અવિચલ ભક્તિ હતી. પ્રહલાદ મહારાજનો સૌથી મોટો ગુણ હતો કે ભગવાન વાસુદેવ પ્રત્યે અવિચલ ભક્તિ હતી. જરાક પણ ભગવાન વાસુદેવ ભક્તિથી વિચલિત નહોતા થતા. પ્રહલાદ મહારાજ 5 વર્ષના બાળક હતા, પરંતુ એમનું ક્યારેય રમવામાં ધ્યાન નહોતું. બાળકો રમતા હતા, પરંતુ એમનું મન સદૈવ ભગવાન કૃષ્ણમાં લાગેલું હતું. સદૈવ ભગવાન કૃષ્ણની લીલાઓનું વર્ણન કરતા હતા, ભગવાનની કથાઓનું કીર્તન કરતા હતા. અને જોવામાં આવે તો એમની અંદર અષ્ટસાત્વિક વિકારો આવવા માંડ્યા હતા. પ્રહલાદ મહારાજની આંખોમાંથી જર્જર આંસુ વહી જતા ભગવાનના વિરહમાં. રોમાંચ કંપા સુતરંગ ભાજો, ભગવાન એમના પ્રહલાદ મહારાજના હાથોમાંથી રૂવાડા ઊભા થઈ જતા હતા અને આ ભગવાનની ભક્તિના જે અષ્ટસાત્વિક વિકારો છે એ બધા ભક્તિના વિકારો પ્રગટ થવા માંડ્યા. આટલો શુદ્ધ ભક્ત હોવા છતાં પણ પ્રહલાદ મહારાજનું જે હિરણ્યકશિપુ છે એ એમની પ્રતિ દ્વેષ કરતા હતા. જોવામાં આવે છે કે વાસ્તવમાં જ્યારે જ્યારે કોઈ પુત્ર પિતા પોતાના પુત્ર પત્ની સ્નેહ કરે છે, એને પ્રેમ કરે છે, પરંતુ અહીંયા તો ઉલટી જ ગંગા વહેતી હતી કે પ્રહલાદ મહારાજ એમના પુત્ર હોવા છતાં પણ એમનો વિરોધ કરી રહ્યા હતા. અને પછી પ્રહલાદ મહારાજ જ્યારે થોડા મોટા થયા, 7 વર્ષના બાળક થયા, ત્યારે એમને શંડ અને અમર્ક જે શુક્રાચાર્યના બે પુત્ર હતા એમની અંડરમાં એમને અભ્યાસ કરવા માટે મોકલ્યા. અને એમને રાજનીતિ પછી સમાજનીતિ, બધી જ નીતિ, બધા શાસ્ત્રોનું એને જ્ઞાન પ્રાપ્ત કરવા આપવામાં આવ્યું. પરંતુ પ્રહલાદ મહારાજની મતિ એમાં લાગતી જ નહોતી, બસ કેવા પૂરતું એને જ્ઞાન ગ્રહણ કરતા હતા. જ્યારે પછી પ્રહલાદ મહારાજ જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા હતા ત્યારે હિરણ્યકશિપુએ એમના બે જે શુક્રાચાર્યના બે જે પુત્ર હતા એ બે પુત્રને કીધું કે તમે પ્રહલાદને લઈને આવો, હું જોઉં તો ખરો મારા છોકરાએ શું શીખેલું છે. ત્યારે જ્યારે હિરણ્યકશિપુ પાસે પ્રહલાદ મહારાજ આવ્યા અને પ્રહલાદ મહારાજને પૂછ્યું કે હે બેટા, આટલા સમયથી તું સ્કૂલમાં જાય છે, બોલ તું શું શીખ્યો? જેવી રીતે પિતા પૂછે છે એવી રીતે પ્રહલાદ મહારાજને હિરણ્યકશિપુ પૂછી રહ્યા છે. ત્યારે કહે છે, તત્સાધુ મન્યે અસુરવર્ગ્ય દેહી નામ સદા સમુત્મૃગી અસદગ્રહાત. તત્સાધુ મન્યે અસુરવર્ગ્ય દેહી નામ, હે અસુરરાજ હિરણ્યકશિપુ, અગર તમે શ્રેષ્ઠ અને કલ્યાણકારી વાત તમને પૂછતા હો તો સૌથી શ્રેષ્ઠ કલ્યાણકારી વાત છે કે તમે જે અસત ઇન્દ્રિયો છે, જે ઇન્દ્રિયોને તુષ્ટ કરવા માટે મથી રહ્યા છો, એ આ બધી ઇન્દ્રિયો ક્યારેય તુષ્ટવા નહીં થાય. હિત્વાત્મક પાપમ, આ બધા જ ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોને ત્યાગ કરી દો. ગૃહ અંધકૂપમ, આ ઘરનો ત્યાગ કરી દો. યદ ગતો વત, તો હિરણ્યકશિપે પૂછ્યું છે, ભાઈ તો કરવું હું, આ બધું ત્યાગ કરી દો તો કરવું હું? તો કે છે વનમ ગતો યદ હરિમ આશ્રયેત, હે ભગવાન, હે અસુરરાજ, તમે વનમાં જાઓ અને ભગવાનની ભક્તિ કરો. આટલું જ સાંભળતા તો હિરણ્યકશિપુ ક્રોધિત થઈ ગયો અને પ્રહલાદ મહારાજ જે ખોળામાં બેસાડ્યા હતા એને દૂર કરી દીધા કે ભાઈ આ શંડ અમરકને કીધું આ બધું શીખે છે ક્યાંથી, આ બધી વસ્તુઓ શીખવાડી ક્યાંથી અને કોણે શીખવાડી જાણો? કોઈ ભગવાન વિષ્ણુનો ભક્ત આવી અને આના કાન તો નથી ભંભેરતો ને?
તમે નથી શીખવાડ્યું. ઓલા બે તો ધ્રુજવા માંડ્યા, ભાઈ અમે નથી શીખવાડ્યું આ. તો તમે નથી શીખવાડ્યું તો કોણે શીખવાડ્યું આમને? પ્રહલાદ મહારાજ કાંઈક તો શીખ્યા હશે ને. તો બંને કીધું વાંધો ને, અમે એને ફરીથી લઈ જઈએ છીએ, ફરીથી પાછું જ્ઞાન આપીએ છીએ અને જ્ઞાન આપ્યા પછી પાછા અમે તમારી પાસે લાવીએ છીએ. અને આવી રીતે પાછા લઈ ગયા પ્રહલાદ મહારાજને શંડ અમર્ક અને પાછી શિક્ષાઓ આપી અને પાછા હિરણ્યકશિપુ પાસે આવ્યા. ત્યારે હિરણ્યકશિપુએ કીધું કે હે પ્રહલાદ મહારાજ, હે પ્રહલાદ બોલ, તો તે જે સારામાં સારું વસ્તુ શીખ્યો એ કે. ત્યારે કહે છે કે હે પિતા, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાખ્યમ આત્મનિવેદનમ, આ જે 9 પ્રકારની ભક્તિ છે એનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તો હે પિતાજી, આમાંથી તમને જે બી સારી લાગે એ ભક્તિ તમે કરો. આટલું જ સાંભળતા તો એ ક્રોધિત થઈ ગયા અને એ ગુરુપુત્રને કહેવા માંડ્યા કે ભાઈ તમે આ શું શીખવાડ્યું છે? આ ચંદનના વૃક્ષની અંદર આ સાપ ક્યાંથી આવી ગયો? આ જંગલી વૃક્ષ ક્યાંથી ઉગી ગયું? અસુર સમાજને ચંદન કહી રહ્યા છે અને એ કહે છે કે આ કુહાડી ક્યાંથી આવી ગઈ? આ જંગલી લાકડાનો ઉપયોગ કુહાડી બનાવવા માટે થાય. કુહાડીની અંદર જંગલી લાકડું નાખે ને એને કાપવામાં કામ લાગે. તો આપને કેમ આ કરી રહ્યો છે? આવું કેમ એ કરી રહ્યો છે? તમે એને જાણો. ત્યારે એ બે પુત્ર બોલે છે, ગુરુ પુત્ર બે શંડાને અમરક બોલી રહ્યા છે કે ન પદ પ્રણીતમ ન પદ પ્રણીતમ, હે અસુરરાજ, ના અમે નથી શીખવાડ્યું. અને આ વખતે તો અમે ખાસ ધ્યાન રાખેલું છે કે કોઈ અસુર આવી અને એમનું કોઈ શીખવાડેલું નથી, પરંતુ પ્રહલાદ મહારાજની અંદર નૈસર્ગિક રતિ છે, સ્વાભાવિક એનો ભગવાન વાસુદેવ પ્રત્યે પ્રેમ છે. હે રાજન, અમે નથી શીખવાડ્યું, એક બી વસ્તુ અમે નથી શીખવાડી. અને પછી પાછા પ્રહલાદ મહારાજને કહે છે કે જાઓ તમે પાછા આને લઈ જાઓ અને પાછા શીખવાડો. અને પાછા પ્રહલાદ મહારાજ આવે છે અને પ્રહલાદ મહારાજને પૂછે છે કે હવે તું મને બતાવ તું શું શીખો. ત્યારે કહે છે મતિ ન કૃષ્ણે પરતે સ્વતો વા મિથોપી દદ્યતે ગૃહમ વ્રતાનામ. મતિ ન કૃષ્ણ પરતો સ્વતો વા મિતોપી બદ્યતે ગૃહમ વ્રતાનામ. જેની ભગવાન કૃષ્ણ પ્રત્યે મતિ નથી, જેમનું ચિત્ત ભગવાનમાં નથી લાગેલું, એ લોકો મિથ્યા અહંકાર કરી અને ઇન્દ્રિયો તૃપ્તિ પાછળ મથે છે અને ગૃહવ્રત ધારણ કરે છે. અદાંત ગોભી અનિયંત ઇન્દ્રિયો દ્વારા ભોગ કરે છે અને એ નારકીય સ્થાન પ્રાપ્ત કરે છે. અને પુનઃ પુનઃ ચર્વિતમ ચરવાણામ, જે ચાવેલી વસ્તુ છે એને વારંવાર ચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જેવી રીતે આહાર નિંદ્રા ભય મૈથુનમ એ મનુષ્ય પશુ જીવનમાં પણ સંભવ છે, એ જ મનુષ્ય જીવનમાં પણ વ્યક્તિ કરી રહ્યો છે. પોતાના જીવનનું લક્ષ્ય નથી જાણતો. મતિ ન કૃષ્ણ, જ્યાં સુધી એની મતિ ભગવાન કૃષ્ણમાં નહીં લાગે હે અસુરાજ, ત્યાં સુધી એ આજે પુનઃ પુનઃ ચર્વિતમ ચરવાણાનામ, એ ચવેલાને વાપિસ ચવાવશે જ, બીજું કાંઈ નહીં કરે. આગળ કહે છે કે નમે સ્વાર્થ ગતિમ હિ વિષ્ણુ દુરાશયા બહિરર્થ માનિનમ. પોતાનું સ્વાર્થ ભગવાન વિષ્ણુની ભક્તિમાં છે એ ન જાણવાને કારણે બહિરર્થ માનિનમ, બહારની જે વસ્તુઓ છે, ઇન્દ્રિય તૃપ્તિના સાધનો છે, એની પોતાના માની રહ્યા છે. અને જેવી રીતે પોતાના આગળના વ્યક્તિઓ કરી રહ્યા છે, અંધાનુગમનમ અંધારૂપમ, જેવી રીતે એક આંધળો વ્યક્તિ આગળ ચાલે છે એની ખાડામાં પડે છે, એવી જ રીતે પાછળ ચાલવાવાળા આંધળા વ્યક્તિઓ પણ એના ખાડામાં પડે છે. એવી જ રીતે પ્રહલાદ મહારાજ કહે છે કે ભગવાન વિષ્ણુને લક્ષ્ય ન જાણવાવાળો વ્યક્તિ જે જાણતા નથી, હે અસુરરાજ, તમારી જેવા જે અસુર વ્યક્તિઓ છે અને એમની એ જે કરે છે એમ પાછળ પાછળ કરી અને એ પાછા અંધકૂપની અંદર પડી રહ્યા છે. તો આ રીતે પ્રહલાદ મહારાજ શ્રેષ્ઠતમ ઉપદેશ આપી રહ્યા છે. અને આ સાંભળી અને હિરણ્યકશિપુ કહે છે આ નિશ્ચિત મરવા માટે તૈયાર થઈ ગયો છે, કારણ કે આને મરવું છે. આ મારા શત્રુ ભગવાન વિષ્ણુના ગુણોનું વર્ણન કરી રહ્યો છે, એના માટે આ નિશ્ચિત મરશે. અને એ જે ગોદમાં બેઠો હતો એ ગોદમાંથી ઘા કરી દીધો પ્રહલાદ મહારાજને અને કીધું કે આને લઈ જાઓ, આને મારી નાખો. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ શરીરનું અંગ સડી જાય છે તો એ અંગને કાપવામાં જ શ્રેષ્ઠતા છે. એવી જ રીતે પ્રહલાદ મહારાજને કીધું કે પ્રહલાદ મહારાજને મારી નાખો તો જ આપણા અસુર કુળનો ઉદ્ધાર થશે, નતર આ નરાધમ વ્યક્તિ આપણા અસુર કુળનો વિનાશ કરી નાખશે. કારણ કે ભગવાન વિષ્ણુ જે મારા ભાઈને મારવાવાળા છે એ ભગવાન વિષ્ણુ પ્રત્યે એની મતિ લાગેલી છે. પછી પ્રહલાદ મહારાજને રાક્ષસો દ્વારા મારવામાં આવ્યા, વિશાળ હાથીઓના પગ નીચે દબાવી દીધા, બડા બડા ભયાનક સાપોની અંદર એને નાખી દેવામાં આવ્યા, અનેક પ્રકારના જાદુ ટોના કરવામાં આવ્યા, પર્વતની ચોટી ઉપરથી નાખવામાં આવ્યા, ઝેર દેવામાં આવ્યું, માયાવી તરકીબોથી એમને મારવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો, ભૂખા રાખવામાં આવ્યા, ઠંડની અંદર મોકલી દીધા, અગ્નિ અને જળમાં રાખી દીધા અને મોટા મોટા પથ્થરો એમને બાંધીને એમની ઉપર ફેંકવામાં આવ્યા. પણ ભગવાનના ભક્તનો વાળ ન વાંકો થાય. આટલા બધા એમની ઉપર પ્રહારો કરવા છતાં પણ પ્રહલાદ મહારાજનું ભગવાન એમની રક્ષા કરી. ભક્તો, ભગવાન હંમેશા ભક્તોની રક્ષા કરે છે. આટલું બધું કરવા છતાં ભગવાનના જે ભક્ત છે આબાદ બહાર નીકળી ગયા પ્રહલાદ મહારાજ. એક ખરોચ ના આવી પ્રહલાદ મહારાજને, કારણ કે આ ભગવાનની ભક્તિની સમર્થતા છે. ભગવાન કહે છે અગર કોઈ મારી ભક્તિ કરે છે અને એને ખરોચ આવે છે તો ભગવાન કહે છે મારા દિલની અંદર ખરોચ લાગે છે. જ્યારે હરિદાસ ઠાકુર ભગવાનની ભક્તિ કરી રહ્યા હતા અને મુસલમાન સમાજમાં એમનો જન્મ થયો હતો, અને આ જ મુસલમાન રાજાઓ જ્યારે એને 22 બજારની અંદર મારવામાં આવતા હતા, 22 બજારની અંદર પીટવામાં આવ્યા, એમની અંદર કોડાઓ વરસાવવામાં આવ્યા. ત્યારે જ્યારે ચૈતન્ય મહાપ્રભુ મહાપ્રકાશ લીલા કરી રહ્યા હતા અને હરિદાસ ઠાકુરને બોલાવે છે કે હરિદાસ, તને જ્યારે 22 બજારની અંદર મારવામાં આવી રહ્યા હતા ત્યારે તને કેમ કાંઈ નહોતું થતું?
ત્યારે હરિદાસ ઠાકુરને એ વસ્તુ કહેતા ચૈતન્ય મહાપ્રભુ પોતાનું ઉપવસ્ત્ર કાઢે છે અને જ્યારે વહામાં બતાવે છે ત્યારે જોવે છે કે એની અંદર સળ પડી ગયા હોય છે. હે હરિદાસ, એ જે માર છે ને એ મેં ખાધેલો છે. ભગવાન સ્વયં ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે હે હરિદાસ, એ માર મેં સ્વયં ખાધેલો છે. આટલું આટલું પ્રહલાદ મહારાજ ઉપર કરવા છતાંય પ્રહલાદ મહારાજની ભગવાન એની રક્ષા કરે છે. ભગવાન ભક્તો એક વખત ભગવાનની ભક્તિ કરી જુઓ, ભગવાન હંમેશા તમારી રક્ષા કરશે. મોટા મોટા ભયમાંથી તારી દેશે. પ્રમાણ છે પ્રહલાદ મહારાજ. આટલી આટલી વિપત્તિઓ આપવા છતાં પણ એ પ્રહલાદ મહારાજ આબાદ બચી ગયા. છેલ્લે છેલ્લે તો એમની બેનની સાથે અગ્નિની અંદર બેસાડી દીધા, જેમને વરદાન હતું કે આ ક્યારે સળગશે નહીં, ઈ સળગી ગઈ, પણ પ્રહલાદ મહારાજ નો સળગ્યા. કેવલ કેવલ ભગવાનની જ કૃપા. ઈ જ પાંડવો શક્ય છે ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય જેવા મહાન ધુરંધરો ધનુર્ધારીઓની સામે ટકી કે એ પાંડવોમાં યોગ્યતા હતી? અગર ભગવાન કૃષ્ણ પાંડવોની સાથે ન હોત તો મહાભારતનું યુદ્ધ 2 દિવસ નો ચાલે, બીજા દિવસે બધા ખતમ થઈ ગયા હોત. કેવલ કેવલ ભગવાન કૃષ્ણ હિસાબે પાંડવોની રક્ષા થઈ. અને ઈ જ કુંતી મહારાણી કહે છે કેવલ હે પ્રભુ, આ તમારી કૃપાના હિસાબે આ લોકો બચી ગયા છે, બાકી સંભવ નથી મારા પુત્ર એકે બચે. તો આ છે ભગવાનની ભગવત્તા. ભગવાન પોતાના ભક્તની રક્ષા કરવા માટે સર્વસ્વ અર્પણ કરી દે છે. પ્રહલાદ મહારાજની રક્ષા કરી. આટલી રક્ષા કર્યા પછી આ સંડ અમરકને કીધું કે મને એક ચાન્સ આપો. આ બધું કર્યા છતાં પ્રહલાદ મહારાજને કોઈ વાળ વાંકો ન થયો. ત્યારે ગુરુપુત્રએ કીધું કે એક વખત અમને ચાન્સ આપો. આ વખતે તો, હર વખતે તો પ્રહલાદ મહારાજ કાંઈ નહોતા બોલતા. પછી એક વખત જોયું તો શંડ અને અમર એ જે બે ગુરુપુત્ર હતા એ કંઈક કામથી બહાર ગયા. બપોરનો સમય હતો, બધા નવરા બેઠા હતા. જેટલા અસુર પુત્ર હતા એ બધાને બેસાડ્યા કે બેસી જાઓ, અને ભાગવત ધર્મની શિક્ષા આપવાનું ચાલુ કર્યું, પ્રચાર કરવાનો ચાલુ કર્યો. કૌમાર આચરિત પ્રાજ્ઞો ધર્માન ભાગવતાની દુર્લભમ માનુષમ જન્મ તત અલ્પ ધ્રુવમ. હે અસુર પુત્ર, કૌમાર આચરે તો ભગવાનની ભક્તિ કુમાર અવસ્થાથી ચાલુ કરી લો, કારણ કે આ મનુષ્ય જીવન દુર્લભ મનુષ્ય જીવન છે. દુર્લભ હોવાની સાથે પણ તત અલ્પ ધ્રુવમ, આ ક્યારે નષ્ટ થઈ જશે ક્યારે ખબર નહીં પડે. આવી રીતે અનેક શ્લોકોની અંદર પ્રહલાદ મહારાજે એમને ઉપદેશ આપ્યો અને આ બધા જ અસુર પુત્રો આશ્ચર્યચકિત થઈ ગયા કે ભાઈ હે પ્રહલાદ, તો આ બધું શીખો ક્યાંથી?
હેને આશ્ચર્ય થઈ ગયા કે તું આ બધા અસુરોની વચ્ચે રહીને આવો દિવ્ય ઉપદેશ શીખ્યો ક્યાંથી? ત્યારે પ્રહલાદ મહારાજ કહે છે કે જ્યારે હું મારી માતાના ગર્ભમાં હતો અને ઇન્દ્ર મારી માતાનું હરણ કરી જતા હતા, કારણ કે હિરણ્યકશિપુ તપસ્યા કરવા વયા ગયા હતા અને આ જ ઇન્દ્રએ એમનો લાભ ઉઠાવી અને કયાધુને પકડીને લઈ જઈ રહ્યા હતા. ત્યારે નારદ મુનિ ઊભા રહી ગયા અને નારદ મુનિએ કીધું, તું આ કોને લઈ જઈ રહ્યો છો? ત્યારે એણે કીધું કે આની અંદર આ કયાધુ છે, હિરણ્યકશિપુની પત્ની છે અને એની અંદર હિરણ્યકશિપુનો બાળક છે. એ કાલે ઉઠી અને અમારા જેવા દેવતાઓનો શત્રુ બનશે, એટલે અમે એ પુત્રને મારવા લઈ જઈએ રહીએ છીએ. કયાધુને અમે કાંઈ નહીં કરશું, પણ એના ગર્ભમાં જે પુત્ર છે એને મારશું. ત્યારે નારદ મુનિ કહે છે કે હે ઇન્દ્ર, તું બહુ મોટો અપરાધ કરી રહ્યો છે. આ કયાધુના ગર્ભમાં જે બાળક છે એ મહાભાગવત બાળક છે. અને નારદ મુનિ કયાધુને પોતાના આશ્રમમાં લઈ ગયા અને ભાગવત ધર્મનો ઉપદેશ આપ્યો. એ ભાગવત ધર્મના ઉપદેશ આપ્યો એટલા માટે પ્રત્યેક માતાઓનું કર્તવ્ય છે કે જ્યારે ગર્ભવતી હોય ત્યારે ભગવાનના નામોનું સંકીર્તન કરે, ભાગવત સાંભળે, ભગવદ્ ગીતા સાંભળે, શ્રેષ્ઠ મહાપુરુષોના ચરિત્રોને સાંભળે. કારણ કે એ એની અંદર એ જે ગર્ભનું બાળક છે એ આવનારું ભવિષ્ય બનવાનું છે. અત્યારે આપણે જોઈ રહીએ છીએ કે માતાઓના ગર્ભમાં જ્યારે બાળક હોય છે ત્યારે એ બાળક પિક્ચર, એ માતા પિક્ચરો જોવે છે, સિરિયલો જોવે છે, એ એની અંદર એ સંસ્કારો આવે છે. પ્રહલાદ મહારાજ કહે છે ભાગવતના શ્લોકની અંદર, હે અસુર પુત્રો, હે અસુર બાળકો, મારી માં ભૂલી ગઈ મહાભાગવત, જે ભાગવત ધર્મનો જે ઉપદેશ આપ્યો હતો નારદ મુનિએ એ ભૂલી ગઈ, પરંતુ મને હજી યાદ છે અને એ જ હું તમને કહી રહ્યો છું. અને પછી પ્રહલાદ મહારાજે આત્મતત્વની પણ એટલી જ મોટી વિવેચના કરી. પછી જોયું કે શંડ અમરકે જોયું તો આ તો બધા પોતે તો બગડી ગયા, પણ બાળકોને બગડી દીધા, કારણ કે ન્યા બધી અસુરવાળી પ્રવૃત્તિ બંધ થઈ અને નામ સંકીર્તન ચાલુ થઈ ગયું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે, બિંદાસ ચાલુ કરી દીધું ભગવાનનું સંકીર્તન. આ જોઈ અને શંડ અમરકને એમ થઈ ગયું કે ભાઈ હવે રાજાને કહેવા દો, જો હવે આપણે રાજાને નહીં કહેવી તો આપણું આ તો મરશે, હારે હારે આપણને મારશે. તો હવે આઠમા અધ્યાયની શરૂઆતમાં કહે છે કે નારદ મુનિએ કીધું, અથ દૈત્ય સુતામ સર્વે શ્રુત્વામ તદ અનુવર્ણિતમ. આ બધા જ દૈત્ય પુત્રોએ પ્રહલાદ મહારાજનો દિવ્ય ઉપદેશ સાંભળ્યો. કેવલ સાંભળ્યો નહીં, પોતાના જીવનમાં ઉતાર્યો.
ઉતારી અને એ લોકો પણ પ્રહલાદ મહારાજની જેમ ભગવાનના ભક્ત બની ગયા. આ બધું જોઈ અને શંડ અમરકે જોયું કે હવે આપણે રાજાને કહેવું પડશે. અને એણે જઈને અને રાજાને કીધું કે ભાઈ, તમારો પુત્ર તો ભગવાનનો ભક્ત બની ગયો, પણ આપણા અસુર જે બાળકો હતા એ બધાને એણે ભગવાનના ભક્ત બનાવી દીધા, ભગવાન વિષ્ણુના ભક્ત બનાવી દીધા. ત્યારે એ ક્રોધથી આહત થઈ અને કીધું, પુત્રમ હંતુ મનમ દદો મેં. આ સાંભળી અને એમને મનોમન નક્કી કરી લીધું કે મારે આ પ્રહલાદને મારી નાખવો છે. અને કહે છે, ક્ષિપ્ત્વામ પરે વાચામ પ્રહલાદમ અર્હણતુમ આહેક્ષમાણમ પાપેન. અને એને જોયું પ્રહલાદ મહારાજને અનેક કટુ વચનો કહેવા માંડ્યા અને પોતાની તીરછી નજરથી એને કહેવા માંડ્યા કે ભાઈ, તું મારા ક્રોધથી, એને ક્રોધભરી આંખોથી એની ઉપર જોયું. પણ પ્રહલાદ મહારાજ એટલા નમ્ર હતા, હાથ જોડી અને વિનમ્રતાપૂર્વક એમની સામે ઊભા રહ્યા અને એમનું સાંભળી રહ્યા હતા. અને એમને જોયું કે આ હિરણ્યકશિપુનો એટલો પ્રભાવ હતો, એ પ્રભાવ હોવા છતાં પણ પ્રહલાદ ડરતો નથી. કારણ કે આટલી બધી ધમકી આપવા છતાંય તે પ્રહલાદ મહારાજ શાંતિથી ઊભા છે. જેવી રીતે એક સાપને છંછેડે અને સાપ કેમ ડંસ મારે, એવી રીતે હિરણ્યકશિપુને લાગ્યું કે આ તો મારાથી ડરતો નથી. અને એ સાપની જેમ ભભૂકી ઉઠ્યા અને હિરણ્યકશિપુએ કીધું કે હે દુર્વતામ, હે નરાધમ, મદાંત, તું મૂર્ખ છે, કુલભેદી છે, નરાધમ છે, ષડ હઠી છો, કારણ કે તું મારા જે આદેશ છે એનું ઉલ્લંઘન કરી રહ્યો છે અને મારા ડરથી, મારા ક્રોધથી પૂરા જે ઈશ્વરો છે, જે દેવતાઓ છે, એ પણ કોપાયમાન થઈ રહ્યા છે. આ દેવતાઓ બી રહ્યા છે. તું મારાથી કેમ નથી બીતો? તો આ બધું બળ તારી પાસે આવે છે ક્યાંથી? હિરણ્યકશિપુ કહે છે કે આખું જે બ્રહ્માંડ છે મારાથી ડરી રહ્યું છે અને તું મારાથી ડરતો નથી, તો તારી પાસે આ બળ આવે છે ક્યાંથી? તો પ્રહલાદ મહારાજ કહે છે કે ન કેવલમ ભવત્તસ્ય રાજન, હે રાજન, આ બળ કેવલ મારી પાસે નથી આવતું. હે રાજન, તમે એમ વિચાર કરો છો કે આ બળ મારી પાસે, તમારી પાસે પણ જે બળ છે, ઇવન બ્રહ્માજી પાસે છે જે બળ છે, ચરાચર સૃષ્ટિ પાસે જે બળ છે, એ બળ કેવલ ભગવાન વિષ્ણુથી પ્રાપ્ત થઈ રહ્યું છે. ભગવાન વિષ્ણુ આના સ્તોત્ર છે. આગળ કહે છે કે જહા અસુર, આ અસુર ભાવને છોડી દો. હે પિતાશ્રી, તમે જે આ ઈર્ષા કરી રહ્યા છો, કારણ કે મન જ વ્યક્તિને પતનનું કારણ છે. મન પ્રત્યેક વ્યક્તિઓને દ્વેષ કરાવરાવે છે, ઈર્ષા કરાવરાવે છે અને આ ઈર્ષાને કારણે તમે ભગવાન વિષ્ણુનો અપરાધ કરી રહ્યા છો. માટે અસુરત્વને ત્યાગ કરી દો. અસુરત્વને ત્યાગ કરી અને તમારી મનની અંદર સમત્વતા લાવો, બધાને સમાન દ્રષ્ટિથી જુઓ, સમાન દ્રષ્ટિથી જોઈ અને તમે ભગવાનની શરણ ગ્રહણ કરો. આટલું સાંભળતાની સાથે તો ઓર હિરણ્યકશિપુ ગરમ થઈ ગયો અને એટલો ક્રોધિત થઈ ગયો, એની આંખોમાંથી જ્વાળાઓ નીકળવા લાગી. અને હિરણ્યકશિપુએ કીધું કે તું આટલું જ બધું કહી રહ્યો છે કે તારો ભગવાન વિષ્ણુ સર્વત્ર છે, બધી જગ્યાએ સમાન રીતે વ્યાપ્ત છે, તો આ ખંભાની અંદર ભગવાન છે? આ ખંભાની અંદર ભગવાન છે? તો પ્રહલાદ મહારાજે નિશ્ચિત કીધું, ભગવાન નિડર રહી અને ભગવાનનો ભક્ત નિડર હોય. પ્રહલાદ મહારાજે નિડરતાથી કીધું કે હા, ખંભાની અંદર એ ભગવાન છે. અને એ જ હિરણ્યકશિપુ હાથમાં ખડગ લઈ અને જેવો જ દોડે છે અને મુષ્ટિકાનો પ્રહાર કરે છે, એવો જ ભયાનક અવાજ થયો અને ભગવાન નરસિંહ રૂપમાં પ્રગટ થઈ ગયા. નરસિંહદેવ ભગવાન કી. સત્યમ વિધાતુ નિજ ભૃત્ય ભાષિતમ. કે છે સુખદેવ ગોસ્વામી, પોતાના ભક્તના વચનોને સિદ્ધ કરવા માટે નરસિંહ ભગવાન અડધા નરના રૂપમાં અને અડધા સિંહના રૂપમાં પ્રગટ થયા અને ધમાસાન યુદ્ધ થયું. અને યુદ્ધ થતાની સાથે જ આજ નરસિંહ ભગવાને હિરણ્યકશિપુને ખોળામાં લીધો. ભયંકર યુદ્ધ થયું. આની લાંબી કથા છે, પણ આપણી પાસે સમય નથી. આ જ હિરણ્યકશિપુને પોતાના ખોળામાં લઈ અને ભગવાન એને ફાડી નાખ્યો અને એનું જે આંતર હતું એ પોતાના ગળામાં વીંટાળી દીધું. અને આટલું સુંદર મનોહર દ્રશ્ય લાગી રહ્યું હતું. અને બધા જ દેવતાઓ પ્રાર્થના કરવા માંડ્યા, તવ કર કમલ વરે નખામ અદ્ભુત શૃંગાર દલિત હિરણ્ય કશિપુ તનુ ભૃંગા કેશવ ગીતા નરહરિ રૂપા જય જગદીશ હરે, જય જગદીશ હરે, જય જગદીશ હરે. જય કેશવ ગીતા નરહરિ રૂપા જય જગદીશ હરે, જય જગદીશ હરે. જય નરસિંહદેવ, જય નરસિંહદેવ, નરસિંહદેવ, જય નરસિંહદેવ, જય પ્રહલાદ મહારાજ, પ્રહલાદ મહારાજ, પ્રહલાદ મહારાજ, જય પ્રહલાદ મહારાજ, જય જય પ્રભુપાદ, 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 પ્રભુપાદ. તો આ રીતે.